જય શ્રી રામ મિત્રો, તો નવા કોલ રેકોર્ડિંગમાં તમારું સ્વાગત છે. બાબરા તાલુકાના વાવડી ગામના લેવા પટેલના ભાઈએ તેમના ભાઈનું લગ્નનું ગોઠવવાનું હોય અને મનસુખભાઈ રાઠોડને ફોન કરીને વાત કરી. સાંભળો કોલ રેકોર્ડિંગ. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
હાલો.
હા
હા મનસુખભાઈ.
બોલો.
હા, આપણે ક્યાંક ગોઠવી દો ને.
તમારું ગોઠવી દો એમ?
હા, ક્યાંક લગ્ન થાય એવું હોય તો મેરેજ કરાવી દો ને ભાઈ.
હમણાં લગ્નનું બંધ રાખ્યું, હમણાં શમશાનમાં ગોઠવવાનું ચાલુ રાખ્યું છે, એટલે હમણાં અઠવાડિયા પછી ફોન કરજો.
અઠવાડિયા પછી?
હા, હમણાં 8 દી બધાને શમશાનમાં ગોઠવી નાખું પછી બારે.
છે. હા, બરાબર છે.
હા, તમારી ઉંમર કેવડી?
આપણી ઉંમર 35 વર્ષ.
કેટલી?
35.
35. આપણે કઈ સમાજમાં જ બોલો?
આપણે લેવા પટેલ.
હા હા, ક્યાં ગામથી?
આપણે ધરાઈ ગામથી, ધરાઈ વાવડી આપણે કહેવાય.
હા હા, ધરાઈ વાવડી. હા
એટલે વાવડી ગામેથી બોલું એમ.
ઓકે.
હા, ધરાઈ વાવડી કહેવાય, બાબરા તાલુકામાં. હા.
ભારે કર્યો. શું કરશું, દુખી થઈ ગયો હું. આ તમારું બધાનું હાંધો ને ક્યાંક મારું ઘર ભાંગે નહીં, એટલે મોર એવું થયું.
હે, લે અરે અરે
અમારે મારી બાઈ રી હમણાં વહી ગઈ. લે તો દાંત કાઢે. સાચું કહું, કેમ કે આ બધા કે તમે બીજેના હાથો છે ને તે મારે હારે બીજેને ટેકો મૂકવા ગયો, મારો ટેકો ભાંગી ગયો.
લે, એવું થોડું થાય. તમે આવું ફોનમાં તો બહુ તમારે વિડીયો જોઉં છું હો, પણ વિડીયો તમારા ખૂબ હું જોઉં છું એટલે મને મજા આવે છે અવતાર.
ના
અને તમે કોમેડી ને એવી કરો છો ઘણી વખત એમ
કાંઈ વાંધો નહીં, આપણે ગોઠવાઈ જા. તમારે ક્યાં ગોઠવવું?
કે ભલે કે હે,
તમારે ક્યાં ગોઠવવું?
આપણે જો કોઈ સમાજની દીકરી હોય ને
એમ ગમે એ સમાજની હોય તો હાલે.
તો, એટલે જો એક તમને વાત કરું કે કોઈ સમાજની હોય ને
હા હા,
તોય પણ છોકરી હોય એટલે આપણે હાલે એમ, રાંધીને આપણને ખવડાવે એમ ઘણું બસ.
એને બીજી નાઈટની હોય તો?
અને બીજી નાઈટમાં જો બાબર હોય, બરાબર,
હા
બાબર એટલે આપણે વાળંદ કહેવાય ને,
હા,
એ પણ હોય ને તોય આપણે હાલે એમ.
આપણી પાસે દેવી પૂજકની છોકરી છે, જો તમારે ગોઠવવું હોય એમાં થાય.
બે પંચકની એમ.
દેવી પૂજકની છોકરી છે.
પણ હું લેવા પટેલનો દીકરો, એ દેવા પટેલની એમ પાછું બધી નો પડે ને એમ.
છોકરીમાં હું દીકરીમાં હું જાય હોય? એલા દીકરીમાં હું જાય હોય? તો પછી જો મારે જો આપણે કોઈ જાતિ પ્રથા નડતી હોય ને તો પછી હુરાપુરણ રાખો ને.
એ છોકરી કેવી છે?
આ હું કામ કરવું? માઈ ગયો જો બધા પૂછીએ અને હુરાપુરણ મંદિરમાં હજારો માણસો પૈયે લાગે છે.
હા, એ તો બરાબર છે.
તો પછી હુરો પૂરો થઈ જાવ, બાકી આ ન કરાય.
લે તો દાંત કોણ વાત અને આવો તમારે જેવો હુર્ધ નહીં ન થાય, કેમ કે તમે બાળ બ્રહ્મચારી.
હે
હવ
હો બોલો.
કવિ બાળ બ્રહ્મચારી થઈ જાઓ.
એમાં જો હું જીવું છું ને અત્યારે, અત્યારે કહેવતમાં ખોટું નથી, સાચું છે નહીં.
હા હે
હું બોલું એ સાચું છે એમ.
હું
માણસ જીવે એટલે લાખનો હોય, મરી જાય તો 15 લાખનો થાય.
એવું બધું તમારે છે?
આ આપણે 15 લાખનો વીમો છે.
તો પછી મરી જવાય ને આ કરવા કરતા. માઈ ગયું વીમો તો મળે
અરે વીમો મળે પણ પાછલા વાળા જ મળે.
છે. એટલે તમારે વીમો લેવો છે?
એટલે મારો વીમો જે પાકે ને એ પછી આપણે મરી ગયા હોય તો પાછલા વાળા મળે એમ.
હા છે, એટલે બાય કરવી વીમા હાટું
એટલે નહીં, એમ આપણે ભાઈ છે હોતન, એમને વારસદારમાં ભાઈ છે આપણે,
કઈ એટલે તમે વીએ જાઓ તો બાય સુખી થાય ને એમ. ઠેક ઠેક ઠેક.
બરોબર. વારસદારમાં અત્યારે ભાઈનું નામ છે.
તો આપણે મારા જો નાગપુરમાં બાયું મળે,
આ તો શું છે, જો ભાઈ આવ્યું હોય, હા,
આપણે ઈ રાખવી છે ગુજરાતી?
પણ નાગપુરમાં ભાઈ મળે, પણ એ પછી ટકે નો ટકે એની જવાબદારી હું એમ.
ના, ઈ ટકે ટકે કા ટકે ને કા ટકો કરીને જાય.
હે આ તો વાત છે, ટકા કરી જ દઈશ. હું આમાં જોઉં છું તમારે વેટ કરે ઘણા 4-4 લાખ ના કરી નાખ્યા, કોઈના 12-12 લાખ ના કરી નાખ્યા એમ.
અરે દાંત બહુ ચડે. હા તો હું કરશું?
એટલે એવું થાય છે. હું
તો પછી આપણે દલિત સમાજની છોકરી હારે લગ્ન કરવા
દલિત સમાજની નો હાલે ને હાવ,
કા
હે
કેમ?
એ નો હાલે હાવ પાસે. તો
તો કેમાં કરશું?
આપણે કોળી હોય કે બાબર હોય એવા હોય તો હાલે એમ. અને છોકરી આપણે કોઈ વસ્તુ જોતી નથી,
અરે કાકા, હિરોઈન જેવી છોકરી છે, આપી જવું છે.
ખાલી
હું તમે મગજ હિરોઈન જો ને તમે રોમા માણેક જો ના જોઉં.
ખાલી આપણે રાંધીને ખવડાવે એટલે ઘણું કહેવાય એમ.
નરેશ કનોડિયા તમારે ગીત ગાય એવું એવું પોંજરું ગડાવો લા પોંજરામ પોપટ બોલે, એવી છોકરી.
હે હે
હા
એ તો બરાબર છે, પણ એ પાછ ઘેરેથી ના પાડે એમ. તો અમારા ગામમાં શું છે, જો એક વાત કરું, એક સિકલથી એક કોળીની છોકરી આવી છે અને કાયદેસર લગ્ન કરી દીધા એના માવતરે
તો બાયરેથી હા પાડે. હા હમ
સામે હાલી.
હમ
એટલે સામે હાલીની છોકરી અત્યારે આવી છે એમ, ત્રણ બાપ દીકરો ઈ છે, ત્રણ જણા.
હમ.
તો એમાં ખાલી એકનું રાંધે ને ત્રણનું ન રાંધે, લ્યો શું કરી લેવું? એટલે છોકરી એવી હોય તો ન હાલે ને એમ.
તો હવે એક એમાં હું છે, બીજી સમાજમાં છોકરીઓ જ નથી. તમારે જો એક તો પટેલમાં છોકરીને તૂટ્યું છે.
એવું છે ને.
બ્રાહ્મણમાં દીકરીને છૂટ છે, સાંભળી લ્યો.
હા
જેટલી ઊંચી જ્ઞાતિ બધી બધી છે ને એમાં દીકરીઓ નથી.
હા હા, એમાં નથી એમ, બરાબર.
દીકરીઓ આ ત્રણ જ્ઞાતિમાં જ છે. એક દેવી પૂજકમાં છે, એક દલિત સમાજમાં છે, એક બીજી બધી જ્ઞાતિમાં દીકરીઓ.
હા
કેમ કે એ લોકોના ઘરે દીકરીઓને સન્માન કર્યું અને તમે બધી દીકરીઓનું અપમાન કર્યું, એટલે તમારા ઘરે દીકરીઓ ન હોય.
હા હા હા, બરાબર.
એટલે અમારા ઘરે શક્તિનો વાસો હોય, કેમ કે અમારા ઘરે દીકરીઓ જ ન કર્યું ભાઈ.
હા, એ તો બરાબર, સાચી વાત છે.
હવે તમે જાત નડે એટલે જાત નડે એટલે કોઈ વચ્ચે તમારું ક્યાંય થાય નહીં, એટલે તમારે લગભગ પૂરા પૂરા વધારે થાય.
હા, એવું છે, સાચી વાત છે.
જો તમારા પટેલ સમાજમાં અટાણે જો શેઠ સીમાડે બધી હુરાપુરા કરી, શું કામ બાઈ વગીને મરી ગયા બચારા.
હા, બરોબર છે, સાચી વાત છે.
અને અમારા હુરાપુરા ઓછા થાય, કેમ કે ભલે લૂલી લંગડી બાઈ મળી ગઈ હોય,
હા ભાઈ, મળી ગયું, સાચી વાત.
એટલે બાઈ મળી પછી એમ હુરાપુરા ન થાય, કેમ કે બાઈએ જ અમે અધબેરા કરી નાખ્યા હોય, હું બખરના ખોખા દેવા, એટલે કઈ અમે પછી હુરો પૂરો ન થઈ શકીએ એમ છે.
હા, બરોબર છે. એ હુરો પૂરો ગમે બીજાનો કરી નાખે એમ.
પછી અમારા બોલા જે શમશાન યાત્રામાં જાય ને, પછી અમારા ઓલા શમશાન યાત્રામાં બાયું નથી વરાવવા જતા ઝાપા ઠાઠડી, એ પછી ઝાપાથી બાયું પાછી વારે, અડધો અમે બાર્યો પોણા ભાગનો ગામ બારે, અડધો અમે બાર્યો પોણા ભાગનો ગામ બારે, એટલે અમારી હાજો ચડાવીને પાછી ગયો.
હા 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 હા, બરાબર છે.
તમારામાં એમ જ હોય
હા, એ તો બરાબર છે. હા હા,
ઝાપાથી, એટલે હું છે અડધો પોણો તમે બારી નાખ્યો તો અડધો આટો ધક્કો ખવાય, ભલે ગામના લાભ લે.
નહીં, હા એમ
એટલે આ રીતનું ગોઠવાય છે. એટલે જો તમારે
તો એક કામ કરું. હા, હાલો.
પૂરાપુરાની લાઈનમાં રહેવું હોય તો પછી જાતિ જો, બાકી નકર ગમે જ્ઞાતિમાં થઈ જાય તમે ગેરંટી દો. 18 વર્ણમાંથી જીની છોકરી હોય સારી અને ઘર બાંધવું હોય તો જાતિ પ્રથા તોડી દો તો થાય.
હા,
અને જાતિ જો તમે નડતી હોય તો પછી પિતૃનું ધ્યાનમાં રાખો.
હા, તો હું ઘરે પૂછીને જરીક ફોન કરાવું, બરાબર? હે,
જો જાતિ નડતી હોય તો પિતૃનું કાર્ય કરો, બાકી લગ્ન નહીં થાય.
હા, એ વાત તો તમારી સાચી છે.
તો બ્રાહ્મણ તેડાવી નમો બુધાય દાનમ હનમ કરીને પગે લાગો. સ્વાહા. તમારું આખું નામ શું છે?
આખું નામ કાળુભાઈ ઉકાભાઈ ગોંડલિયા, ગામ વાવડી, ધરાઈ વાવડી કહેવાય, તાલુકો બાબરા જિલ્લો કહેવાય, એટલે તાલુકો બાબરા કહેવાય અને જિલ્લો અમરેલી આવે.
તમે એક કામ કરો તો પછી ને
હા બોલો.
ગમે જાતિ ભેદભાવ હોય ને એ પોઈન્ટ છે નહીં, જાતિ છોડી દો, જાતિ તોડો સમાજ જોડો તો લગ્ન થઈ ગયા.
હા હા, એ તો બરાબર છે.
પેલા દલિતના ઘરે જઈને પાણી પીવું જો ને એને ઘરે જમવું જો તો જ દીકરી દે ને કોઈ દે નહીં, વાત પતી ગઈ.
એમ તો એના કામે કરીએ છીએ અમે તો.
કામ નહીં, ખાવાનું જ રે,
એ તો બરાબર છે. હા, એ તો બસ થાય એટલે કરવું જ પડે ને.
બાકી નહીં મેર કાંઈ. તો એ બાય રાંધીને દે ને તમારે ખાવાનું તો સેટ છે તો જ.
એ તો બરાબર છે. એ રાંધે તો એ જ આપણે ખાવાનું હોય ને એમ.
તો એ જાતિ હોય તો નહીં પરણો, તો પછી પિતૃની લાઈનમાં વ્યા જાઓ.
હા, બરાબર છે. હા
જો તમારે હુરો પૂરો થવું હોય તો જાતિ ચાલી રાખો, એટલે તમે હુરા પૂરા થઈ જાઓ થોડાક દિવસ.
હા,
કે અમારા કુરના દાદા બેઠા, વાંઢા દાદા.
તમને તો રમાય તો બહુ ફાવે હો, તમે બહુ કોમેડી કરો છો આમાં ફોનમાં.
એટલે તો કઈ કોમેડી કરો, એટલે હું સાચું કઉ છું, વાંઢા દાદા થાય ને બોમાં જો આ જેટલા મરી ગયા ને, સાંભળો,
એમને હું તમારા વેડિયા જોતો હોઉં ને એમાં તમે કોમેડી ઘણી કરો છો.
અડધા અડધા બિચારા જેટલા હુરા પૂરા થયા ને ઈ બાઈ વગરના.
હા હા હા, ભાઈ વગરના, બરાબર છે.
કેમ કે બાઈ હોય તો હુરો પૂરો થાય નહીં, કેમ કે ઈ હુરો હુરો ને પૂરો બે માંથી એક રેવા ન દે, ઠામુકો ઢળી નાખે એટલે ઈ હુરો ન થાય પૂરો ન થાય. એને ઘરે રીંગણા બટાટા તેલ લેવા માટે લવરો રહી તો હુરો પૂરો થાય ને.
હા, બરાબર છે.
મહિનો થાય તો કાલે તેલ લેતા હોય એટલે અહીંયા પૂરો કરી નાખ્યો હોય.
હા,
રીંગણા બટાટા લેવા એમાં હુરો કરી નાખ્યો, વાત થાય પૂરી. હુરો ન થાય પૂરો ન થાય, એને હદ હોય છે થઈ જાય, વાત થાય પૂરી.
નકર મેં તમને આ ત્રણ વકલ દઉં તમને, બરાબર?
એ તો તમે બાય કરી નથી એટલે, નકર એટલે ફોન કર્યો હોત તો પણ બેઠી બેઠી કે તમે કાપી નાખો ફોન, એની યાર શું વાત કરો છો એવું કે દબ તમે જુઓ
હા, એ વાત સાચી.
એમ થાય.
નકર એક જો બ્રાહ્મણ છે કે બાવાજી છે કે આપણે કોળી છે કે બાબર છે, એની અંદર આપણે ચાલે, બરાબર?
હા હા હમ કાંઈ વાંધો નહીં. ઈ બીજા બધા ત્યાં બે જ નાઈટમાં છે, તમારે તો કયો તો થાય.
હે, તો સાંજે ઘરે જઈને વાત કરાવું,
હા, એક દેવી પૂજક ને દલિત, બે જ જ્ઞાતિની છોકરી છે, તમારે જો કરવું હોય તો મને કહેજો.
તો સાંજે ફોન કરાવું, બરાબર? હા, તો સાંજે ફોન કરું એમ, બરાબર?
અને એ માતાજીને પાછા પૂછી લીજો ક્યાં ત્યાં ઘરે આવ્યા પછી ક્યાં માતાજી અપડાય તોય પાછો ઓરી થયો.
હા, એ વાત તો બરાબર છે, એ તો બધું કરવું જ પડે ને.
કેમ કે તમે લગ્ન કરો એટલે સાંભળો, લગ્ન કરો એટલે નિવેદ તો કરવા પડે.
હા હા, બરાબર છે.
હવે નિવેદ તમે મઢ જાઓ, મઢમાંથી માતાજી ભાગે તો તમે કેને પકડો? અને માતાજી ન ભાગે તો આવડી બાય ભાગે.
હા, બરાબર છે.
એટલે ઈ બે ધ્યાનમાં રાખવું, જો બે ને હારે રહે ઈ પેલા માતાજીને પૂછી લીજો,
હા, બરાબર છે.
સમજી ગયા?
હા હા
એમ કરાય, બીજું કઈ ન.
હા, તો સાંજે ફોન કરાવું, હાલો, બરાબર?
આ તો હું આટાણા તમારા લગ્નનો છે ને વિડીયો હું વાયરલ કરું છું, એટલે જો તમારા ફોન આવે ગમે ત્યાં ગોઠવાઈ ગયા.
હા, તો નકર સાંજે ફોન કરું પાછો હું
આજે હું અટાણે આજે હું ફોન કરે એ તો તમારે બીજી જ્ઞાતિની મળી જા, તો હું તમને ખાલી વાત સમજાવું છું.
એમ ને ઘેરે. તો પછી આ બીજી ગણાતીમાં શું છે, માવતરને પૂછવું પડે.
બીજીની પણ ન રાખવાની તમારે, બાકી અટાણે તમારે બીજા 18 વર્ષની બાયું તમે ફોન કરશે એટલે તમારે થઈ જ જા. પણ આ તો વાત છે કે કદાચ એ બે જ્ઞાતિની હોય તો તમને વાંધો નહીં ને એમ. એમના દેવી પૂજક તો ઊંચી જ્ઞાતિમાં આવે તો એને તમે કેમ એનાથી અપડાવશો? અને ઈ છોકરી નો હાલે.
હે,
હાલો દલિતો તો ઠીક, ઈ તો હાલો ઈ એની છોકરી નો રાખો તો હાલે, તમારે માતાજી અપડાઈ જાય. પણ આ દેવી પૂજક છે એ તો ઊંચી જ્ઞાતિમાં આવે, એ તો માતાજીની પૂજા કરવા વાળા છે.
હા
આ દુનિયામાં જેનું નામ છે દેવી પૂજકનું કે ભાઈ દેવીની પૂજા એ સિવાય કોઈ કરી ન શકે, આવું એની સંસ્થા ઊભી થયેલી છે, તો એની છોકરી તમે ન હાલે તો ઈ કેમ?
હા, આ વાત બરોબર છે.
હું વાત બરોબર છે. એટલે તમે એમ કેમ ને ઈ કેમ ન હાલે?
તો હાજે રિંગ કરાવું, હાલો ને, હાજે રિંગ કરાવું,
હે, કરાવો કરાવો હાલો.
હાજે વાત કરાવું, બરાબર?
ઓકે હાલો. અને આ ઓડિયો અત્યારે હું જાહેર વાયરલ કરું છું એટલે એ તો લગભગ તમારું ગમે ત્યાં ગોઠવાઈ જાય.
આજે હા, એમ હાજે ઓકે વાત કરાવું, બરાબર?
ઓકે ભાઈ હાલો.